વાત કરીએ અમરેલીની, તો અમરેલીના બાબરામાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી કે જ્યાં બાબરાના મુખ્ય માર્ગો પર તિરંગા યાત્રા નીકળી. ત્યારે ડીજેના તાલ સાથે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું, જ્યાં લાઠી બાબરાના એમએલએ યાત્રામાં જોડાયા હતા, ત્યારે ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોડાયા.
બાબરા શહેર ખાતે ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનની અંદર તમામ વહીવટી તંત્રએ પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો. સાથે સાથે બાબરા શહેર તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ શહેરની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ, આ ઉપરાંત બાબરા શહેરમાં જે જુદા જુદા સંગઠનો છે, બાબરાના લોકો છે, જે અલગ અલગ સંગઠનો ધરાવે, આ તમામ લોકોએ અને બાબરાની તમામ જનતાએ આજે અઢારે વરણ સાથે મળી અને ભવ્યથી ભવ્ય આ તિરંગા યાત્રાનું આયોજન આ બાબરા શહેરમાં આજે કરવામાં આવ્યું. આજે બાબરા શહેર ખાતે ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનની અંદર તમામ વહીવટી તંત્રએ પણ ખૂબ સાથ અને સહકાર આપ્યો. સાથે સાથે બાબરા શહેર તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ શહેરની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ, આ ઉપરાંત બાબરા શહેરમાં જે જુદા જુદા સંગઠનો છે, બાબરાના લોકો છે, જે અલગ અલગ સંગઠનો ધરાવે, આ તમામ લોકોએ અને બાબરાની